મોરબીના ટંકારાની નગરપાલિકા રદ કરવાની માંગ સાથે મહાસભા યોજાઈ, સાથે જ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોરબી જિલ્લાના ટંકારા ગ્રામ પંચાયતમાંથી ટંકારાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેને રદ કરવાની માંગ સાથે ટંકારાના સામાજિક આગેવાન હબીબભાઈ ઈસાભાઈના નેતૃત્વમાં ટંકારા ગામ સાથે થયેલા અન્યાય અને ટંકારાને તાલુકાની સુવિધા આપી નથી અને તેને લઈને જ આજે મહાસભા યોજી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોરબીના ટંકારાને તાલુકા કક્ષાની સુવિધા મળી નથી. ટંકારાની વસ્તીની દ્રષ્ટિએ પણ ટંકારા નગરપાલિકા થતી નથી, જેને લઈને સરકાર દ્વારા પ્રજા વિરુદ્ધ લેવાયેલા નિર્ણય સામે આજે વિશાળ રેલી યોજવામાં આવી હતી અને ટંકારા ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સાથે જ જણાવ્યું હતું કે આ તાનાશાહી છે અને તાનાશાહીના વિરુદ્ધમાં ટંકારા નગરપાલિકા રદ કરવાની માંગ કરાઈ હતી.
અમે વિરોધ કર્યો એ નગરપાલિકા અમારે નથી હોતી, બરાબર. હવે મતદાર પૂરા છે નહીં અને નગરપાલિકા ઠોકી બિહારવી છે. કોઈ જાતનું કાંઈ છે નહીં, કોઈ જાતની સુવિધા નથી, કોઈ જાતનું કોઈ છે નહીં, તો આ કરવાનું શું? બરાબર. એની મનમાનતી કરે છે. નથી ગામનો કોઈ મત લીધો, નથી કોઈ ગામને બોલાવ્યા, નહીં કોઈને બોલાવીને કોઈની સહી નથી લીધી, કોઈનો મત નથી લીધો, તો એની તાનાશાહી હલાવી અને એની રીતે બનાવી નાખે એમ તો ન ચાલે ને. હા થાય, પણ ગામનો મત તો લ્યો. મત કેટલો, મતનો વિસ્તાર કેટલો? 9435 મત છે. 26,000 25,000 મતદાન હોય તો થાય નગરપાલિકા. તો અમે કોઈ વિરોધ નથી કરતા, નગરપાલિકા બનાવવો એનો કોઈ વિરોધ નથી. 25,000 મતદાર હોવા જોઈએ ને. હવે આમાં મતદાર જ નથી, 9435 મત છે, તો એમાં તો ડેથ સર્ટીના કાઢો, કોઈ દીકરીના કાઢો, તો અહીંયા મતદાર રહેતું નથી કાંઈ. અમારા ગણતરી પ્રમાણે 8,500 જેવું મતદાન રહે છે. એટલે આ બધા તાનાશાહી હલાવી અને નગરપાલિકા કરે છે, એટલે નગરપાલિકા અમારે રદ કરાવવાની છે.
આ ટંકારા ગ્રામવાસીઓ છે એનો રજૂઆત છે કે નગરપાલિકા રદ કરો, અને એનું મુખ્ય કારણ એ છે, એ લોકો એમ કહેવા માગે છે કે વસ્તીનું ધારાધોરણ નથી, હજી વસ્તી પૂરી નથી તેથી નગરપાલિકા બનવી જોઈએ, અને પંચાયતને વિશ્વાસમાં લીધો નથી અને ડાયરેક્ટ જાહેર કરી નાખી છે. તો આ બાબતે અમને આજે જે આવેદનપત્ર મળ્યું છે તે આવેદનપત્ર અમે ઉપર સરકારમાં રજૂઆત કરશું આ બાબતે.